સ્વરછતાનો એવોર્ડ મેળવનાર ગામની સ્થિતિ આજે કંઈક અલગ. શાહપુર ગામમાં અનુસૂચિત જાતિ વિસ્તારમાં ગટરના અભાવે રોડ પર ગંદકી. મહિલાઓએ રોષભેર કાર્યવાહીની માંગ કરી, નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી. મંજૂર થઈ ગયેલ કામ ન થતાં તંત્રની કામગીરી સામે સવાલો ઉઠ્યા. વંથલી તાલુકાના શાહપુર ગામે અનુસૂચિત જાતિ વિસ્તારમાં ગટરના અભાવે ગંદકીના સામ્રાજ્યથી સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્રણ લાખની રકમથી ભૂગર્ભ ગટરનું કામ મંજૂર થઈ ગયું હોવા છતાં આજ દિન સુધી તંત્ર દ્વારા કામગીરી ન કરાતા સ્થાનિક મહિલાઓમાં ભારે રોષ ફેલાયો છે. ગંદકીના કારણે બીમારી ફેલાવાની ભીતિ સ્થાનિકોમાં સેવાઈ રહી છે. આવનાર દિવસોમાં યોગ્ય નિરાકરણ નહીં આવે તો મહિલાઓએ ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ શાહપુર ગ્રામ પંચાયતને સ્વરછતાનો એવોર્ડ મળેલ હોય, પરંતુ આજે શાહપુર ગામથી સ્થિતિ કંઈક અલગ જોવા મળી રહી છે. ગામમાં ગંદકીના સામ્રાજ્યથી લોકો હેરાન પરેશાન છે અને યોગ્ય નિરાકરણની માંગ કરી રહ્યા છે.
મહિડા અમિત, ગામ શાહપુર, અનુસૂચિત જાતિ અગિયાર નંબરનો વોર્ડ. આ શેરીમાં અમારે ગટરની તક- પાણીની તકલીફ બહુ છે અને ગટર મંજૂર થઈ ગયેલી છે જે ગ્રામ પંચાયત દ્વારા, પણ છતાં પણ કામ કરવામાં આવતું નથી. અને જે ગટર થઈ છે તે ગટરમાં પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આ રોડની રેવલ છે. ઘણી ફરી મૌખિક લેખિત રજૂઆતો કરવા છતાં પણ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. અમારો એક જ પ્રશ્ન છે કે જે અમારી ગ- ગટર મંજૂર થઈ ગયેલ છે તેનું નિરાકરણ કરી આપે.
ઈસવીસન ઓગણીસો તોતેરથી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે Messrs Manish and company, Petlad. તો આવો આપણે મુલાકાત કરીએ એચયુઆઈડી હોલમાર્ક ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું સો ટકા વળતર મળશે.
અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.